તળાજા તાલુકાના પાવઠી ગામે થયેલ ઝપાઝપીના મામલે કેટલાક વ્યક્તિઓની તળાજા પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં મારામારીના બનાવો યથાવત રહ્યા છે, ત્યારે બે દિવસ પહેલા તળાજા તાલુકાના પાવઠી ગામે સામાન્ય બાબતને લઈને ઝપાઝપી થઈ હતી અને આ પ્રકારનો વીડિયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો, જે બનાવમાં પોલીસે કેટલાક વ્યક્તિઓની અટકાયત કરેલ હોવાનું જાણવા મળ્યું હતું.